માતાજી મિત્રો, મજામાં? મિત્રો કેમ છો કહો? જો મિત્રો, ખેતર તપે છે, મલ્ચિંગ ખેંચાવાનું છે. હવે ખેડ મારી બીજી આજે ખેતરમાં બધી લેમડા બીજા ખોપીને તૈયાર કરીને મૂક્યું છે. હવે મિત્રો, હવે આપણે નેટ ખેંચવાનું છે, ચોળી વાવવાની છે ઉનાળું મલ્ચિંગમાં, કાકડીનું વાવેતર કરવાનું છે. એવું મિત્રો જુઓ, બધી કેળીને મૂક્યું છે મિત્રો, થોડુંક તપે એટલે ઓળા તણાવવાના. જયંતીને દૂધી ઉગી ના ઉગી જોતામાં મિત્રો. તો અમારા રમેશભાઈને બટાકા બટાકા સારા મિત્રો, મસ્ત થયા. જો ઠંડી મિત્રો ઓછી થઈ ગઈ થોડી. એવા બેઠા છે રમેશભાઈને બટાકા જોવો આપણે ખોદીને મિત્રો. જુઓ બટાકા જુઓ ખોદી, જુઓ મિત્રો, બે હાથ થઈ ગયો. એક બટાકું બેઠું છે. જો મિત્રો, બે જુઓ મિત્રો, આવડા આવડા બેસી ગયા છે, તૂટી ગયા. જો બે, ત્રણ, ત્રણ ને એક ચાર, પાંચ, પાંચ છે મિત્રો. એક, એક આ બે, ત્રણ, પાંચ બટાકા બેઠા. માલ હવે ફૂટશે મિત્રો, સાઈડ બંધ છે, હવે ટાઈમ લાગશે થોડો.